વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંચાલકો વિદ્યાર્થીઓને એનસીસી કેડેટ દ્વારા કારગીલ યુદ્ધના યોદ્ધાઓને યાદ કરી કારગીલ વિજય દિવસ રેલીનું આયોજન કરાયું હતું છવ્વીસ જુલાઈ દેશમાં કારગીલ વિજય દિવસ તરીકે ઉજવાય છે કે જેના અનુસંધાન જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પણ ઓગણીસો નવ્વાણુંની સાલમાં સાહીઠ દિવસ ચાલેલા ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભારતીય સેનાના જવાનોએ દેશની રક્ષા કાજે આપેલ બલિદાનથી મેળવેલ વિજયને કારગિલ વિજય દિવસ તરીકે મનાવવા કોલેજના આચાર્ય શિક્ષણગણ વિદ્યાર્થીઓ એનસીસી કેડેટ્સ અને નગરના અગ્રણીઓ દ્વારા ભારત માતા કી જય વીર જવાન અમર રહોના જય ઘોષ સાથે વિશાળ રેલી યોજાઈ હતી કે જે નગર અને નગરના મુખ્ય માર્ગો પર પોલીસ બંદોબસ્ત સાથે ફરી પરત કોલેજમાં પૂર્ણાહુતિ કરાઈ હતી જી નમસ્તે આજે છવ્વીસ જુલાઈ છે કારગિલ વિજય દિવસ ઓગણીસો નવ્વાણુંમાં આપણને ખબર છે ભારત પાકિસ્તાનના જે યુદ્ધ થયા હતા એમાં આપણે ભારત દેશના યુવાનો એ યુદ્ધ સાઠ દિવસ સુધી યુદ્ધ કર્યા અને એમાં ભારત દેશ જે છે વિજય પ્રાપ્ત થયા હતા એ યુવાનોના એ જવાનોના સામર્થ્ય માટે એમના સંયમ માટે અને એમના શૌર્ય એમના બલિદાનને યાદ કરવા માટે આજના દિવસ અમે મનાવીએ છીએ આખા દેશ મનાવી રહ્યો છે ત્યારે સાવલી કોમર્સ અને આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ એમાં ધૂમધામથી જોડાઈ સાહલીના નગરજનો સાથે જોડાઈ અને આપણે રેલી યોજના કર્યું છે ધન્યવાદ ભારત માતા બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો